કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો રામનવમીના તહેવાર નિમિત્તે યોજાનારી ભવ્ય શોભાયાત્રાની સુરક્ષા અને યાત્રાના નિયત રૂટમાં આવતા તમામ ધાર્મિક સ્થળોની સુરક્ષાને ધ્યાને લઈ આજ રોજ મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન એઆઈએમઆઈએમના વડોદરા શહેરના પ્રમુખ ઇમરાન શેખની આગેવાની હેઠળ વડોદરા શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, સમગ્ર શોભાયાત્રા દરમિયાન શહેરીજનોની સુરક્ષા અને તેમના અધિકારોનું રક્ષણ થાય તેમજ શોભાયાત્રાના તમામ રૂટ ઉપર સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં છે કે નહીં તેની ચકાસણી અને શોભાયાત્રામાં ઉત્તેજન ભાષણ કે અન્ય પ્રકારના કોઈ નારા કે કોઈ મારક હથિયારોનો જાહેરમાં પ્રદર્શન થાય નહીં એવી અનેક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન તરફથી વડોદરા શહેર પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કાલે રામનવમીનો તહેવાર છે. વડોદરા શહેરમાં રામનવમીનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાય છે. લોકો મોટી સંખ્યામાં જે શોભાયાત્રા અને સરઘસ હોય છે તેમાં જોડાતા હોય છે. આપ બધા જાણો છો કે ગયા વર્ષે રામનવમીના નિમિત્તે વડોદરા શહેરમાં કોમી તોફાનો થયા હતા અને વડોદરા શહેરની શાંતિ અને સુરક્ષા માટે એક ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. અમે ઈચ્છીએ છીએ કે ગયા વર્ષે જે સ્થિતિનું નિર્માણ થયું હતું, આ વખતે એ સ્થિતિ થાય નહીં અને વડોદરા શહેરના તમામ શહેરીજનોની સુરક્ષા અને શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમે વડોદરા શહેર પોલીસ કમિશનરને ચોક્કસ કેટલીક બાબતો છે એના પર અમે ધ્યાન દોરવા માગીએ છીએ, જેમાં ગયા વર્ષે જે પીઆઈએલ કરવામાં આવી હતી, જેમાં એઝાઝ ખાન પઠાણ દ્વારા જે ધાર્મિક ઉત્સવો છે અને જે તહેવારો છે તેમાં જે હિંસક ઘટનાઓ બની રહી હતી તેમાં રોકવા માટે તેમણે એક પીઆઈએલ કરી હતી અને એ પીઆઈએલના અનુસંધાનમાં હાઈકોર્ટે કેટલાક મહત્ત્વના આદેશો કર્યા હતા. અને આ આદેશોમાં જે રેલીઓના જે રૂટ છે તેમાં તમામ જે ધાર્મિક સ્થાનો છે અને સંવેદનશીલ જે વિસ્તારો છે તેમાં પૂરતા પ્રમાણમાં પોલીસ જવાનો, એસઆરપીએફ, આરપીએફ, હોમગાર્ડ્સ તેમની તમામની નિમણૂક અને બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં રાખવાનો હાઈકોર્ટનો આદેશ હતો. સાથે સાથે ડ્રોન અને સીસીટીવી સર્વેલન્સ અને વિડીયોગ્રાફી દ્વારા સંપૂર્ણ શોભાયાત્રામાં વિડીયોગ્રાફી કરવામાં આવે. Cyber crime police station દ્વારા જે સોશિયલ મીડિયા પર કોઈક એવા એલિમેન્ટ્સ, અફવાઓ ના ફેલાય તે જોવાનું પણ કહેવામાં આવ્યું છે. સાથે સાથે જે શંકાસ્પદ હિલચાલ ધરાવતા લોકો હોય તેમની અટકાયતના પણ કોર્ટે આદેશ આપેલા છે. એટલે આ બધા જ મુદ્દાઓને લઈને અમે આજે પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છે અને અમારી માંગણી એ જ છે કે જે નામદાર ગુજરાત હાઈકોર્ટે જે આદેશો આપ્યા છે તેનું સંપૂર્ણપણે પાલન થાય અને લોકોની સુરક્ષા અને શાંતિ શહેરમાં જળવાઈ રહે તે અમારી માંગણી છે. શેખ ઇમરાન, એઆઈએમઆઈએમ વડોદરા શહેર પ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।